નમસ્કાર દર્શક મિત્રો, તહેલકા ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારો. કરીશું નજર સમાચાર પર. અંકલેશ્વરથી અંકલેશ્વર શહેરના ગુજરાત હાઉસિંગ બોર્ડના બંધ મકાનને તસ્કરોએ નિશાન બનાવી રોકડ રકમની ચોરી કરી ફરાર થઈ ગયા. અંકલેશ્વરમાં તસ્કરો બેફામ બન્યા હોય તેમ બેખોફ રીતે એક પછી એક ચોરીની ઘટનાઓને અંજામ આપી રહ્યા છે. બનાવની પ્રાપ્ત સૂત્રીય માહિતી મુજબ ગતરોજ રાત્રિના સમયે અંકલેશ્વર શહેરના ગુજરાત હાઉસિંગ બોર્ડના મકાન નંબર 330ને તસ્કરોએ નિશાન બનાવ્યું હતું. મકાન માલિક પોતાનું મકાન બંધ કરી પરિવાર સાથે ગામડે ગયા હતા. તે દરમિયાન કોઈક અજાણ્યા તસ્કરોએ મકાનના મુખ્ય ગેટનો તેમજ ઘરના મુખ્ય દરવાજાનો નકુચા કાપી ઘરમાં પ્રવેશ કરી તિજોરીમાં રાખેલ રોકડ રૂપિયા 15,000 પર હાથફેરો કરી તસ્કરો પલાયન થઈ ગયા હતા. ઘટનાની જાણ મકાન માલિકને થતાં તેઓએ તાત્કાલિક આવીને ઘરમાં ચેક કરતા 15,000 રૂપિયા રોકડાની ચોરી થઈ હોવાની જાણ અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકમાં કરતા તાત્કાલિક પોલીસ ઘટના સ્થળે પહોંચી ઘટનાની વિગતો મેળવી અજાણ્યા તસ્કરોને ઝડપી પાડવાની કવાયત હાથ ધરી હતી. Reporter Avi Saiyed, Tehelka news, Ankleshwar.
Vasava Anil Kumar મારું નામ. અમે કાલે ગામડે ગયા હતા. અમારું ઘરે અહીંયા ગુજરાત હાઉસિંગ બોર્ડ 330. તો અમે કાલે ત્યાંથી આવ્યા હમણાં સવારે રિટર્ન, તો ઘરે અમારા તાળા બાળા તૂટ્યા હતા અને ચોરી થઈ છે અમારા ઘરે.
અંદાજે કેટલાની ચોરી થઈ?
અંદાજે અમારે અહીંયા 15,000 રૂપિયાની ચોરી થઈ છે.
પોલીસ ફરિયાદ નોંધાઈ?
પોલીસ ફરિયાદ અમે કરી છે. પોલીસવાળા આવીને ચેક કરી ગયા છે.